હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી રામ. કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના શુભ અવસર પર આજે આપણે ઘરે જ ભગવાન શ્રી રામ માટે બુંદીના લાડુનો પ્રસાદ બનાવીશું. આ બુંદીના લાડુ ઘરે બનાવવા ખૂબ જ સરળ છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. બુંદીના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં બુંદી બનાવીશું. તો તેના માટે એક બાઉલમાં બે કપ ચણાનો ઝીણો લોટ લઈ લઈશું. હવે તેમાં થોડું થોડું કરીને પહેલાં એક કપ જેટલું પાણી ઉમેરીશું અને લોટમાં સરસ રીતે મિક્સ કરીશું. લોટ અને પાણીને મિક્સ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટના ગાંઠા ના બને. જો લોટના ગાંઠા બનશે તો જ્યારે આપણે બુંદી પાડીશું ત્યારે તે ગાંઠા વચ્ચે નડશે, એટલે ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખવું. બુંદી બનાવવા માટે આપણે જે બેટર બનાવીએ છીએ તે બેટરને પતલું રાખવાનું છે, એટલે કે તે વધારે ઘટ ના હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા પહેલાં એક કપ પાણી ઉમેર્યા પછી તે બેટર થોડું ઘટ લાગતું હતું, તો તેમાં ફરીથી વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીને તેને મિક્સ કરી દીધું છે. અને અહીંયા જોઈ શકાય છે કે આ રીતનું રની કન્સિસ્ટન્સીવાળું બુંદીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે અહીંયા ગ્લાસમાં મેં પાઇપિંગ બેગને રાખી દીધી છે, તો આ પાઇપિંગ બેગમાં આપણે બેટર ભરી લેશું. જો તમારી પાસે પાઇપિંગ બેગ ના હોય તો દૂધની જે કોથળી હોય તે કોથળીમાં પણ બેટરને ભરીને તમે બુંદી પાડી શકો છો. પાઇપિંગ બેગમાં બેટર ભરાઈ ગયા પછી આ પાઇપિંગ બેગની ઉપરની સાઈડ આટી વાળીને આ રીતે પાઇપિંગ બેગને બંધ કરી દઈશું. હવે પાઇપિંગ બેગમાંથી બુંદી પાડવા માટે આગળની સાઈડ જે અણી છે તેને કટ કરી લેશું. આ પાઇપિંગ બેગને કટ કરતી વખતે હોલ સાવ નાનો જ રાખવાનો છે, જેથી આપણે જ્યારે બુંદી પાડીએ તે સાવ નાની નાની પડે. હવે સાઈડમાં મેં પહેલેથી જ તેલ ગરમ રાખી દીધું હતું, તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે પાઇપિંગ બેગને ઉપરની સાઈડથી આ રીતે પકડીને આ રીતે ગોળ ગોળ ફેરવતા જશું. આપણે જે બુંદીનું બેટર બનાવ્યું છે તે સાવ ઢીલું છે, એટલે તેમાંથી બેટર એની રીતે જ નીકળશે. અત્યારે પાઇપિંગ બેગને પ્રેસ કરવાની જરા પણ જરૂર નથી પડતી. અહીંયા જોઈ શકાય છે કે મસ્ત નાની નાની બુંદી પડીને તૈયાર થઈ છે.
ઇનકેસ જો બુંદી પડતી વખતે બેટર નીકળવાનું બંધ થઈ જાય તો હાથ વડે આગળનો જે પાઇપિંગ બેગનો પોઈન્ટ છે તેને પ્રેસ કરવો, જેથી ઇઝીલી બેટર નીકળવા લાગશે. તો હવે આ બુંદીને ઝારા વડે ફેરવતા ફેરવતા તે થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. બુંદી થોડી ક્રિસ્પી થઈ જાય એટલે તેને આ રીતે ઝારા વડે તેલમાંથી કાઢી લઈ એક પ્લેટમાં લઈ લેશું. અને હવે આ જ રીતે બાકીના બેટરમાંથી બુંદી બનાવીને તૈયાર કરી લેશું. બુંદી પાડતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાઇપિંગ બેગને તેલથી ઉપર એકથી દોઢ ફૂટ જેટલું ઊંચું પકડવાની અને ત્યાર પછી તેમાંથી બુંદી પાડવાની છે, જેથી બુંદી મસ્ત નાની નાની થાય. અહીંયા તેલમાં જોઈ શકાય છે કે કેટલી મસ્ત બુંદી આપણી પડી છે. તો હવે આ બધી જ બુંદીને સરસથી ફ્રાય કરી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી બધી જ બુંદી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. બુંદી બનાવતી વખતે જો બેટર મિક્સ થઈ જવાના લીધે આ રીતે મોટા કટકા બન્યા હોય તો તેને ફેંકી નથી દેવાના, તેને આ રીતે હાથ વડે ચોળીને ઝીણો ભૂકો કરી લેવો. અને આ સિવાય જો બુંદી આ રીતે પૂંછડીવાળી એટલે કે પાછળથી લાંબા લેરિયાવાળી બુંદી બને તો તેને પણ હાથ વડે ચોળીને તે જે પાછળનો પૂંછડીવાળો ભાગ છે તેને આ રીતે ભૂકો કરી લેવો, જેથી આપણા લાડુમાં તે પૂંછડીનો ભાગ ના દેખાય. આપણી બધી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેના માટે ચાસણી બનાવીએ. તો અહીંયા એક મોટા વાસણમાં એક કપ ખાંડ લઈ લીધી છે, તેની સાથે જ એક ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું અને તે સિવાય વન ફોર્થ ટીસ્પૂન જેટલો પીળો કલર ઉમેરીશું. પીળાની જગ્યાએ તમે જે મોતીચૂર લાડુનો કેસરી કલર આવે તે પણ ઉમેરી શકો છો. અને હવે તેમાં એક કપ પાણી ઉમેરીને ખાંડને ઓગાળી લેશું. ખાંડ પાણીમાં સરસથી ઓગળી જાય અને ચાસણી ઉકળવાનું ચાલુ થાય ત્યાર પછી ચાસણીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ત્રણેક મિનિટ માટે ઉકાળીશું. અહીંયા બુંદીના લાડુ બનાવવા માટે આપણે એક તારની કે બે તારની ચાસણી બનાવવાની નથી, ખાલી તેને ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળવાની છે. ત્રણેક મિનિટ જેવું ચાસણી ઉકળશે એટલે તે થોડી ઘટ થવા લાગશે.
ચાસણી ઉકળીને તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ચાસણીને ત્રણેક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ઉકાળ્યા પછી હવે ચાસણીમાં આપણે જે ફ્રાય કરીને બુંદી તૈયાર કરી છે તે ઉમેરીને તેને ચાસણી સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. ચાસણીમાં બુંદી સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેને ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બધી ચાસણી બુંદીમાં એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી તેને પકાવીશું. બેથી અઢી મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે બધી ચાસણી બુંદીમાં મસ્ત એબ્ઝોર્બ થઈ ગઈ છે અને બુંદી મસ્ત સોફ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ બુંદીવાળી કઢાઈને ગેસ ઉપરથી નીચે સાઈડમાં પ્લેટફોર્મ ઉપર લઈ લેશું. ત્યાર પછી તેમાં થોડા ઝીણા સમારેલા કાજુ ઉમેરીશું. કાજુની સાથે તમે કિસમિસ પણ ઉમેરી શકો છો. હવે કાજુને બુંદી સાથે સરસ રીતે મિક્સ કરી લઈ બુંદીને થોડી ઠંડી થવા દેશું, જેથી આપણે તેના લાડુ ઇઝીલી બનાવી શકીએ. થોડી વાર ઠંડી થયા પછી હવે બુંદીને ચેક કરીએ તો જોઈ શકાય છે કે બુંદી હાથમાં લઈ શકાય તેવી ઠંડી થઈ ગઈ છે. તો હવે થોડી બુંદી હાથમાં લઈને તેને આ રીતે પ્રેસ કરતા જઈ તેના નાના નાના લાડુ તૈયાર કરીશું. અહીંયા જોઈ શકાય છે કે લાડુને આપણે કેટલી સરળતાથી બનાવી શકીએ છીએ. તો હવે આ તૈયાર થયેલા લાડુને સાઈડમાં એક પ્લેટમાં રાખી દઈશું અને હવે આ જ રીતે બાકીના બધા જ લાડુ બનાવીને તૈયાર કરીશું. અહીંયા જોઈ શકાય છે કે આપણા બુંદીના લાડુ કેટલા મસ્ત બન્યા છે અને તે કેટલા ઇઝીલી બને છે. બુંદી આપણી એટલી સોફ્ટ બની છે ને કે લાડુ ખૂબ જ સરળતાથી બની જાય છે. તો હવે આપણો આ બુંદીના લાડુનો પ્રસાદ તૈયાર છે. તો તેને એક પ્લેટમાં લઈ ઉપર તુલસી પત્ર મૂકી દીવો પ્રગટાવીને ભગવાનને ભોગ લગાવીએ. તમે પણ મારી આ રેસીપીથી બુંદીના લાડુ બનાવી અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના શુભ અવસર પર ભગવાન શ્રી રામને બુંદીના લાડુનો ભોગ જરૂરથી લગાવશો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.